सो गाइस, आज संडे है और हमारी शुरुआत हो रही है सैंडविच से। यहाँ पे हम सैंडविच खा रहे हैं और विहाना आरती उतार रही है।
ધીમે ધીમે ખાય.
દાંત પડી જાય ને તો બીજું શું ભળે?
આ મમ્મી ડ્રોઈંગ કરે છે.
ડ્રોઈંગ કરશે આમાં. હા,
મમ્મી, મારે ડ્રોઈંગ કરવું.
હમ.
આમાં ડ્રોઈંગ ડ્રોઈંગ કરવું.
એવું કે મમ્મી મારે ડ્રોઈંગ કરવું છે કે નહીં કરવું એમ પૂછો.
ખાવા.
ના ના, નહીં ખાવું.
ખાના મમ્મી.
હાલ તો કહેતી હતી દાંત પડી જશે, કાન પડી જશે, માથું ખાઈ જશે. નહીં.
ધીમે ધીમે ખા.
હા
તો જુઓ મિત્રો, હવે છે ને અમારી વિહુ છે ને ભણવા બેસી ગઈ છે. વિહુ, પણ બેટા તું ભણો તો છે, વાત સાચી છે, પણ તમારી બુક છે ને ઊંધી પકડી છે.
બાના બાના.
તમે બુકને સીધી કરો પહેલા.
મમ્મી, મારે બુક
હા, ભણી લીધું.
હમ ઉપર આવી જાઓ અહીંયા.
બાનો બાનો
હા, ભણો. હા હા, ભણો ભણો.
બાનો મમ્મી છે કાહો.
હા, ભણો બેટા.
આ આ ઊંધું છે, જો ઊંધું છે, ઊંધું છે. આ આમ રાખો.
હમ
એ ફોર.
શું
એ ના ખુલો. એ ફોર.
આ ઓકે આ હા
ખુલી? હા, બુક ખોલી.
શું આવ્યું?
હા, સરસ. અહીંયા નીચે મૂકી દો એમ.
હા હા
હા, પછી હું પૂછું એનો તું મને જવાબ આપજે, હો ને.
હા.
હમ.
આયુ આયુ મમ્મી.
વિહુ, અહીંયા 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 જો, અહીંયા જો.
હે
આ શું છે?
મેં કે છે ગાડો એ ગાડો.
હા, શું છે? સરખી રીતે બોલ.
એ મમ્મી છે.
હમ
બેડ.
પલંગ છે. શું છે? બેડ.
બંકા મને છે.
હા, બેડ, બેડ છે, બેડ.
કાલો છો મમ્મી.
આ કઈ ભણીને દાલદર નહીં મારવાના.
મમ્મી બેન છે.
આ આ શું છે? આ
એ હાથી છે.
હાથી છે. આ આ શું છે?
હાથી છે.
એ
तो गाइस देखो, इस लड़की ने मेरा बहुत बड़ा नुकसान कर दिया है।
પપ્પા ફોન કર.
देखो गाइस, बहुत बड़ा नुकसान कर दिया है। देखो ये बहुत कड़क है, देखो दिख रहा है आपको, बहुत
जा, जा दरवाजा खोल जा। तो देखो गाइस, विहू ने मेरा
बहुत ज्यादा ही कड़क हो गया है।
ના બોલો બોલે.
नुकसान कर दिया है, मेरा चश्मा तोड़ दिया है। अब मैं क्या करूँगी पता नहीं, नया चश्मा करवाना पड़ेगा, क्या करे। તમારે કઈ કેવું છે હવે? તમા તમારી
શું કર્યું?
પપ્પા ફોન કરે.
છોકરીએ મારા ચશ્મા તોડી દીધા. કોણે તોડ્યા વિહુ ચશ્મા? આ ચશ્મા કોણે તોડ્યા?
કાચ ગાઢ નાખ્યો,
ઓહો, કટાતી.
ખાલી કાચ નીકળી ગયો હતો,
દેખાડો તમને.
તો કાચ ફૂટી ગયો. ફેમ એટલે કાચ બરોબર હે ને,
આમ તો
કા તો બરોબર ના, પણ ચશ્મા તો નવા જ લાવવા પડશે.
મમ્મી આવો બોલાય, મમ્મી આવો બોલાય, મમ્મી
આવું આવું બનાવશું આપણે.
આવો બોલાય, મમ્મી.
બીજું લાવીશું એમ, નવું લાવીશું.
હા મમ્મી, લાઈન નહીં લાઈન
તો ચશ્મા તોડ્યા કોણે વિહુ? હમ ચશ્મા કોણે તોડ્યા?
કે મેં તોડ્યા, મેં કહી દે મેં તોડ્યા.
મોટે.
હમ
આવ કે આવી રીતે કે મેં તોડ્યા મેં.
આ કોણ જોઈ?
આ બીજું તોડવો તારા, આ તૂટવા જાય તું.
અરે નહીં, તો કીધું
એક જ સાઈડ કરે ને.
આ નહીં નહીં નહીં
પણ
તો કીધું.
જા પેલું ફેવિક્વિક લે,
શું કહેતો?
ફેવિક્વિકથી નહીં થાય.
થઈ જશે. જા
તો ગાઈઝ દેખો, વિહુએ મારા ચશ્મા તોડી દીધા. તો હવે આ જુગાડ ચાલી રહ્યું છે અહીંયા ચશ્મા સાંધવાનું. ફેવિક્વિકથી ચીપકાઈ જોઈએ છીએ, જો ચશ્મા થઈ જાય તો.
મને બહુ ડર લાગે છે ફેવિક્વિક પકડતા, પણ
ને ખોલ, આ ખોલ,
જુઓ, વિહુના પપ્પા વિહુને બોલ્યા ને તો વિહુ અત્યારે રીસાઈ ગઈ. જુઓ શું થયું વિહુ?
રહેવા દે બે મિનિટ. હવે
આંખો નાની નાની દેખાય છે. તમારા આંખોમાં જમ પાણી આવે?
મેડમ રીસાઈ ગયા છે.
એ તો બાઇકમાં આવે ને
તો રોજ ગાડી થોડી ના આવે. લાવ એક તો કર મૂકું.
એને સુકા દે એકદમ. હા મૂકી દે. હા
ના ના.
લાવજે ને, લાવજે ધોકો, લાવજે ધોકો, લાવજે. ઊભી છે, રિહાય છે જે ધોકો લાવજે. ઓ ઓ.
તો દેખો ગાઈઝ, આજ છે આજે છે ને અમારા ચશ્મા તોડી દીધા છે ને અમારે એની પાર્ટી ચાલી રહી છે, જુઓ.
માવું છે.
Happy to you.
Happy to you.
લાખો લે.
ગંદી છી.
લાખો લે.